સુરત કલેક્ટરને વિચરતી વિમુક્ત જનજાતિ હક સમિતિ ગુજરાત પ્રદેશ દ્વારા આવેદનપત્ર આપી તેઓની વિવિધ માંગણીઓની રજૂઆત કરી નિરાકરણની માંગ કરાઈ છે. વિચરતી વિમુક્ત જનજાતિ હક સમિતિ ગુજરાત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ભારતમાં ચુવાડિયા કોળી, દેવી પૂજક, રાવળદેવ, યોગી, બાબા વૈરાગી, નાયક વણઝારે, મે મિયાણા, ઓડ, સરાણીયા, લુહાર, ચારણ, ગઢવી, ડફેર, સંધિ, વાદી જેવી વિચરતી વિમુક્ત જનજાતિઓના 40 સમુદાયોના હક, ન્યાય અને સન્માન માટે વિચરતી અને વિમુક્ત જનજાતિ હક સમિતિ ગુજરાત પ્રદેશનું ગઠન કરાયું છે. હાલમાં વિચરતી વિમુક્ત જનજાતિઓના સર્વાંગી વિકાસ માટે વિવિધ માંગણીઓ આવેદનપત્ર દ્વારા સરકારને કરાયા હતી, જે અંગે મીડિયા સાથે વાત કરી હતી.
મારું નામ પ્રવીણભાઈ મકવાણા.
શું રજૂઆત છે?
અમારે એનટીડી એનટીની માંગણી મૂકેલી છે કલેક્ટર સાહેબ પાસે કે અમારે 40 જાતિ આવે છે તે એ ઓબીસીમાં અમને લોકોને લીધેલા છે, પણ અમારા લોકોને એટલો લાભ નથી મળતો, કારણ કે એની 146 જાતિ છે ને અમને જ્યારે ઓબીસીમાં લીધેલા ત્યારે 82 જાતિ હતી, પણ વધારે પડતું હવે આ વધારે જાતિઓ લેવાથી અમારા લોકોનો હક છીનવાઈ ગયો એવું લાગે છે. અમને એજ્યુકેશન, રાજનીતિ અને નોકરીમાં અમને લોકોને એટલો લાભ મળતો નથી. એના માટે અમે લોકોએ આ સરકારશ્રી પાસે અમે માંગણી કરેલી છે કે અમને લોકોને 11% અનામત આપો એજ્યુકેશનમાં અને નોકરીમાં, અને છોકરાઓ માટે ફ્રી શિપ કાર્ડ કરો કે અમારા એના વીડિયો પડી શકે અને અગાડી આવી શકે.
વધુમાં એવું પણ કહેવાયું હતું કે અમારા સમુદાયો સદીઓથી પીડિત અને વંચિત હોય તે જ આજ દિન સુધી સમુદાયના વિકાસ માટે કોઈ પણ સરકાર દ્વારા નક્કર પગલાં લેવાયા ન હોય, તેથી સમુદાયોની માંગણી વિશે સકારાત્મક માહોલમાં પરિણામલક્ષી કામગીરી હાથ ધરાય તે માંગ કરી છે.